અમારે છે ને ભાઈ આકાશભાઈ છે ને ઢોલકી વગાડવા ગયા છે. જો અહીં તો ભાઈ મારા બા છે ને હુઈ ગયા છે. જો
થાકી ગઈ ને તે પગ દુખી ગયા.
ફેમિલી તો છે ને આપણે કાનોડો બનવાનો વારો આવી જાય ને, આપણે છે ને મેડમ બની જાય રાધા, તો આપણે છે ને બાકાજી કે બોલાવી દેવાની છે. ફેમિલી હું તો છે ને કાનોડો બનવા ગયો, પણ મને છે ને બરાબર ફાવ્યો નહીં ભાઈ. બધા છે ને બધા દાંત કાઢતા, મને બહુ શરમ લાગતી, પણ અત્યારે છે ને મારા હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સરસ મજાની છે ને સાંજ જ છે ભાઈ, પણ આપણે ઘેરે છે ને આજ કંઈક રાખેલું છે, તો એ આપણે નહીં કહી, આપણે છે ને આપણા મેડમજી કહે છે. હે કહે શું છે કેવું?
<laughs> હા, કીર્તન. કીર્તન.
તો આ તો રાધા બનવાની છે ને? હે
મને થોડું આવડે, પણ મને આવડે
નહીં બને? બનવું પડે, એવું થોડું હોય, આવડતું કોઈ ન હોય.
આવડતું ને
એ
જોઈ
જોઈએ
શીખવાડે એમ.
શીખવાડે. આ હે ને મને આવડે હે, તો હું છે ને જેમ કરીને એમ એ કરશે. એટલે મને આવડે હે કે આ મને શીખવાડશે ને હું છે ને એને શીખવાડે.
મને થોડું આવડે, તમે મને શીખવાડો.
તો મને નહીં આવડતું, પણ આ છે ને એમ કહે છે કે મને નહીં આવડતું, મને શીખવાડશે. એમાં શીખવાનું ન હોય, શીખવા મળવાનું હોય.
આવડે તો ને પછી બધા દાંત ન કાઢે.
એવું કાંઈ હોય જ નહીં, એવું છે ને કાંઈ હોય જ નહીં. ત્યારે છે ને કીર્તન લેતા આવડે કે
ને આવડતું નહીં,
નહીં આવડતું? ઓહો હો હો હો, આને છે ને કંઈ આવડતું નહીં. જો
ખાલી જોતા આવડે.
રોજ આવડે નહીં. આને છે ને રાધા બનાવવાની છે, આપણે રાધા બનવાના છે ને, આપણે છે ને કાનો બનવાનો છે. એટલે છે ને તમે જોજો, આપણું ઓલા કીર્તન છે તો બધું મંડળ છે ને આવી ગયું છે. કા આવી ગયું ને?
હા
બહાર આવી જાય. હા, તો બહાર છે ને બધા આવી જાય છે. હવે આ બધા અહીંયા બધું છે ને ચાલુ થઈ ગયું. હમ હા, જો આ બધા અમારા ભગત ને ભગત ને ભગત ને અમારે છે ને ભગત ને કીર્તન તો લેવાના, પણ બહુ મોડા આવ્યા આવ્યા ને. હા, એટલે અમારે બધા મહેમાનો બધા આવી ગયેલા છે ને બધા આવડે છે ને બહુ વાર જોર આવી. કેટલા વાગી ગયા? દસ વાગી ગયા તેવા ઠેક આવ્યા. અમે અત્યારે છે ને બધા ખાઈ પી લીધું, બધા વાર જોઈને બેઠા. આ ભાઈ છે ને એક વાર બરક વાગ્યા ગયા ને.
બરકવા જવું પડે.
હમ હા, આવતા નહોતા.
આવતા જ નહોતા તો.
કેમ ભાવ વધારે કેતા?
હે, ભાવ તો હું વધારે કે હવે.
પણ આવતા નહોતા, કારણ કે એમાં છે ને બધા ભેગા થાય પછી બધા એક હારે ભેગા થઈને પછી આવે, કારણ કે એનું મંડળ હોય કે એટલે એક એક નું આવે એવું હોય, સમજાનું?
સમજાય ગયું.
ચાલો આપણે રાધા બનવાને. હાલો.
હા, પણ ચાલુ તો કરવા દો.
હા, હજી ભાઈ છે ને ચાલુ નહીં કર્યું, ચાલુ કરીએ પછી હું તમને દેખાય. ચાલુ કરવા મળ્યું. ફેમિલી તો અમારે છે ને કીર્તન અત્યારે ચાલુ થઈ ગયા છે. અમારે આ શાંતિભાઈ યુટ્યુબર ને આ ભાઈ છે ને જાય છે
પચાસ રૂપિયાનો નામ બોલાવવાનું છે, બોલો ભોળાનાથ ની જય. આમ આપણે ને બોલો નહીં બોલાવવાનું.
ના અહીંયા કીર્તન ચાલુ થઈ ગયા ને અહીંયા બોલાવવાનું છે, તો ભાઈ જાવ ને. જાય જ છે ભાઈ.
એ તો આપણે શું ના
હા હા, જો રોનકભાઈ બોલી ગયા.
એ તારે એમ જ બોલ્યો.
હા.
હા શાંતિભાઈ વાહ, બોલો બોલો.
ગૌરે ગૌરે ગયો.
ગવડાનું ને હો ભાઈ, હેરકું લાવ્યો.
હવે પરવીન ને કે તું
હવે પરવીનભાઈ ને દેવા, પણ મેં તો દીધા.
અરે આમ તો હવે છે કે ભાઈ પરિણામ વારો આવી ગયો ભાઈ, શાંતિમાન વારો આવી ગયો.
પણ બોલાવો બોલાવો, સો રૂપિયા આપો.
પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા.
હાલો હું દેજો. હાલો જો ભાઈ, આ છે ને આપણું બોલવા ગયા છે.
આવડે ભાઈ, બોલતા ન આવડે.
પરવીનભાઈ નામે બોલ નાખો પરવીનભાઈ.
હા, અંગ્રેજી આવડે ને.
આ બધા એને ગોટાળે ચડી જાય ભાઈ. આપણી આપણી ચેનલ નું હે ને નામ ને આવડતું એટલે જરી ગોટાળે ચડી જાય. ઓલા ભાઈ દેવા જાય એટલે આપણો ભાઈ સો રૂપિયા દીધા એ તો જરીક નામ તો બોલવું પડે ને.
એમને ભાઈ હરખું બોલો.
હરખું બોલો, હરખું.
માત કી જય.
આમાં ભાઈ તમને સમજાણ્યું તો કેજો, બાકી મને નહીં સમજાણ્યું. આવડા આવડા ને કમાલ આવડા.
એ ભાઈ ફરી બોલાવવું પડે,
હું એક વાર ફરી બોલો નાખું કે મફતમાં
નહીં નહીં નહીં
એ ફરી બોલાવવું પડે,
પરવીનભાઈ ના ખાલી ભાઈ, પરવીનભાઈ આવશે ભાઈ.
નહીં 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 નહીં,
એ પડી ને ફરી બોલાવવું.
તમે હેલો રાખો, તમે હેલો કરો હવે. અમારે હે ને આ ભાઈ ને હે ને આગળ રંગ લાગ્યો હેલો કીર્તન.
આ શરૂ શું કે તાનો આઈ ને છે, બહુ રસ લાગી ગયો પટેલ.
ફેમિલી તો છે ને સા માટે છે ને જરીક ઇન્ટર પાડી દીધું છે. જો આ બધા છે ને ચા પાણી વેસાય છે. હે લાઈક કરી દેજો. હા ભાઈ, જો આ ભાઈ કે લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ કરવાનું ક્યાં? સબસ્ક્રાઇબ
ને આવડા છે ને ઇન્ટર પાડી દીધું ચા પીવાનું. તો પછી છે ને ચા પાણી પીને જરીક કોટો બોટો ચડી જાય કે તો પછી તબલા બબલા નામ રાગોડો છે ને સારો નીકળે, એટલે માટે છે ને ઇન્ટર પાડ્યું.
સબસ્ક્રાઇબ કરી દો એમ.
અમારે છે ને ભાઈ આકાશભાઈ છે ને ઢોલકી વગાડવા ગયા છે તો
કેમ મારે પૈસા વગાડવાના?
હા
ચાલુ કરી દે.
એ વિડીયો ઉતાર દો પછી. એ હનુમાની વગર તો એ કે કે આ તો નામની સો રૂપિયા ગયો એમ.
એ ગીત વગાડ તારે.
એવું કે આપણે આકાશ વગાડે ને તાલ બાલ પકડાવે ને પછી દઉં.
હા
ભાઈ ભાઈ ભાઈ
હાલો હાલો.
હું એવી રહ્યો પાછો વગાડ કરતો હું લેવા. એ શાંતિમાં શાંતિમાં કે ઉતાર હોય તો કે નહીં ભાઈ.
એ શાંતિમાં તો લેવો લીધો નહીં.
આકા સાના સ્લો કરતા ઓલા.
અહીં તો ભાઈ મારા બા છે ને હુઈ ગયા છે તો
થાકી ગઈ ને તે પગ દુખી ગયા.
થાકી ગયા એવું હોય હું રાસ લેતા હા તો અહીં ભાઈ છે ને કીર્તિ છે ને હુઈ ગયા તો.
હા હા, રાસ નહોતી લેતી, કીર્તન નહોતી લેતી.
ફેમિલી તો છે ને આપણે કાનુડો બનવાનો વારો આવે છે ને આપણે છે ને મેડમ બની જાય રાધા, તો આપણે છે ને બાકાજી કે બોલાવી દેવાની છે. આ આવડે આને ને એને આવડે, મને નહીં આવડે.
ફેમિલી હું તો છે ને કાનોડો બનવા ગયો પણ મને છે ને બરાબર ફાવ્યો નહીં ભાઈ. બધા છે ને બધા દાંત કાઢતા મને બહુ શરમ લાગતી, પણ અત્યારે છે ને મારા બા કાનોડો બની જશે ને મારા ફોઈ છે ને એ કાનોડો બન્યા છે ને મારા મમ્મી છે ને એ રાધા બન્યા છે.
હું રાધા
જો ફાઇનલી તો ભાઈ છે ને અત્યારે કીર્તન છે ને પૂરા થઈ ગયા છે ને અમારે છે ને જો અમારા ગઢા છે ને બધા ગઢા ગઢા બેઠા છે કીર્તનમાં, પૂરા થઈ ગયા.
હા હા
જો અમારે છે ને મારા બાપાના ફોઈ માસી, મારા પપ્પાના છે ને માસી છે, આ મારા તમારા ફોઈ છે.
માસી
હા તો એ આ કઈ ગામના છે? ભાદરોડના છે ભાઈ. હા એ અમારે છે ને ગમે કામ હોય ને એટલે એ અહીંયા રોકાય જ તે, ફરજિયાત રોકાય એમ. એને ખાલી કહીએ એટલે આવી જાય કાબા.
માસી તો રોકાય જ ને.
હા એ ભાઈ છે ને કેલે કેલે રોકાય ગમે એ કામમાં. ફેમિલી જો આમાં બધે છે ને પથારી પથરાવા મીડ્યું છે ને એ તો ખાટલો હેલો આવે છે. હવે છે ને બધા હોવાની બધા ફેર કરવા માંડ્યા. કીર્તન વાળા વી ગયા ને બહુ કડતાલું આમ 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 કર્યું. આપણે જ નથી લીધી ભાઈ એટલી બધી કડતાલું, પણ આ બધા છે ને લેવા વાળા બધા છે ને આપડા બધા હતા. પણ હવે બધા છે ને હોવાની ફેર કરે છે ને ઘણા ખરા જો અહીં હેઠા હેઠા ને બેઠા બધે પથારી પાથરી દઈ ગયું છે. તો હવે છે ને આપણે કંઈક પથારીને મેળ કરી નાખીએ એટલે હુઈ જાય. ફેમિલી તો અત્યારે છે ને બીજું સવાર થઈ ગયું છે, પણ અમારે છે ને નિવત જે બાકી હતા ને એ અત્યારે જ્યાં બધા કરે છે. જો ને અમારે છે ને મહેમાન ને બધા આવેલા હતા, એ તો બધા વે જાય, પણ અમારા મહેમાનમાં છે ને એક અમારા બેન રહ્યા છે જો અહીંયા.
બધા વીએ ગયા, અમે બધા તપેલા ઉટકવા.
હા બેન વૈધા અમારે અમારે જો અહીંયા.
ને આ સાયા કાલ હાડિયું બદલાવ્યું કે કલરિંગ કલરિંગ ઈ ધોવરાવ્યું અમાર પાસે.
હા એવું કર્યું.
યા હા.
તો અત્યારે છે ને અમારે જમણું કરવા જવાનું છે ને, તો અહીં છે ને આ અમારા દાદાના છે ને નિવેદ બાકી હતા, તો એ નિવેદ અત્યારે કરવાના છે. ને વિડીયો ભાઈ છે ને બહુ લાંબો બધો થઈ ગયો છે, તો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.